ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આપણે ઊભા થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને ચા પાણી કરી લીધું ને હવે જવાનું છે આપણે કંઈક વાડીમાં કામ કરવા. પણ તે પહેલાં આપણે છે ને અહીંયા ગ્રાઉન્ડ ક્લીન કરવું જોઈએ. હા, પાંદડા બહુ પડે હમણાં જાંબુડાના, જાંબુડાના.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી બધાને. આપણે સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને બ્લોગ તો બહુ મોડો ચાલુ થયેલો છે.
મેં કરી દીધો તો વહેલા.
મેં તો બ્લોગમાં બપોરે એમ આવીશું જમવા ટામે અને આપણે જમવા બેસી ગયા છે. આ શાક છે તુવર રીંગણાનું, તુવર દાના અને રીંગણા અને ટમેટા, પાપડ છે, ભજીયા બનાવ્યા, મહેમાન આવ્યા છે અમારે. જો મકાઈના રોટલા છે, આ રોટલા છે અને આ શાક બનાવ્યું છે.
મકાઈના રોટલા છે, છાશ છે.
મસ્ત મસ્ત શાક છે, લીલા મરચાં છે અને છાશ છે, એ પાપડ છે. હે ને અશ્વિન તો જમી લીધું છે, મહેમાન હારે જમી લીધું છે.
હા, જમી લીધું.
મહેમાન હતા એટલે શૂટિંગ નહીં લીધું. તો દોસ્તો, આપણે જમી લઈએ, ભૂખ બરોબર લાગી છે, સવારના ભૂખા છે, બપોર થઈ ગયું છે, તો જમી લઈએ. હું છે વેદાંશ વીડિયો બનાવજો. હાલો મિત્રો, જમી લઈએ.
છોકરાને લઈને આવી ગયા, સ્કૂલે ગયા તો લેવા ને આવી ગયા છે. અને છોકરા જો હમણાં ભાગ ખાવા માંડ્યા. આ જો ભાગ ખાવા માંડ્યો પિયા, માહી.
ટ્યુશન જવાનું.
એટલે હવે આ થોડું ઘણું ખાઈ લે, પછી આપણે મૂકી આવીએ એમને.
ખાઈ લેવી પછી.
પ્રિયા આમ છે, જુઓ ને. હા, જો એને સાંજ પડે ને તોય ગુડ મોર્નિંગ જ થાય. હવે એને કરવું હું મારે એવું છે મિત્રો, પ્રિયાનું કામ એવું છે.
હાય દોસ્તો, અમે જાય છે વાડીમાં, મહેમાન આવેલા હતા તો એમને વરાઈ દીધા અને બ્લોગ બનાવવાનો તો કંઈ ટાઈમ નથી મળ્યો, તો આપણે ઘડીક વાડીમાં જઈએ અને આટો મારીને બ્લોગ બનાવી નાખીએ. ટાઈમ નથી મળ્યો, બધું બહુ કામ કર્યું હતું, શાકભાજી બધું ઉતાર્યું હતું, શેઠ બેઠા આવ્યા હતા અને એ આવેલા હતા એટલે બ્લોગ કેવી રીતના બનાવીએ, એટલે હમણાં ઠેક સાંજે બનાવ્યો, શરૂ કર્યો છે. આમ તો સવારે શરૂ કર્યો હતો પણ થોડું ઘણું શૂટિંગ લીધું હતું, પણ પાછા શેઠ આવેલા એટલે બધું ઉતાર્યું, બકાલું બકાલું રીંગણા બીંગણા બધું ઉતાર્યું. ડોડા ખાવા બોલાવ્યા હતા શેઠને, ડોડા લેવા. પછી તો પાકા થઈ જાય, હુકા જાય, પછી કંઈ કામના નહીં. તો એ આવ્યા હતા એટલે આજ તો બ્લોક એ નથી સરખો બનાવ્યો.
કામ કંઈ કર્યું નથી, હું બનાવીએ બ્લોક? તો સેટ જોડે ને જોડે હતા એટલે બ્લોક નથી શરૂ કર્યો. અમારા મહેમાન હતા એ જતા રહ્યા, એમને વરાઈ દીધા. તો આપણે થોડીક વાર હાવ આવ્યા છે વાડીમાં. આમ છે આપણે આ પારિયા તૈયાર કરતા હતા ને, એ પારી આ પારિયા તૈયાર કરતા આવી, પણ હજી બાકી છે. એક પારો બાંધ્યો છે અને આ પારો બાકી છે બાંધવાનો. અહીંયા પાવડો પડ્યો છે અહીંયા, પણ કંઈ આજે કામ નથી થયું. બકાલું નાખવું છે શાકભાજીની, ભીંડો નાખવો છે અને ચોળી નાખવી છે, એ બધું થોડું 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 નાખવું છે. ઉનાળિયું ઉનાળામાં ખાવા થાય. અને આપણે કાંદા જો ને મસ્ત એમ પાણી પાઈ દીધું ને તો મસ્ત મસ્ત થઈ ગયા. જો કેટલા મસ્ત થઈ ગયા, કેવા લાગે કમેન્ટની અંદર દોસ્તો જણાવજો. મસ્ત એમ ગોળી નાખ્યું અને તો બીજું જ પાણી છે તો એક મસ્ત એમ લાગે કાળા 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 મસ્ત, બહુ મસ્ત થાય એવું લાગે છે. આપણે મકાઈ તો પાકી થવા માંડી, અમુક અમુક ડોડો તો પાકો થાય. આપણે ડોડા ભાંગતા હતા તો માટીવાળા ચપ્પલ હતા, તો ચપ્પલ લઈ આવ્યા, આમ પડ્યા છે આ બાજુ. મકાઈ ભાંગી, ડોડા ભાંગતા હતા ને શેટાવ્યા હતા ત્યારે. તો આ બાજુ ચંપલ છે આપણા ચપ્પલા, તો લેવા જઈએ દોસ્તો અંદર. એ બધા જતા રહ્યા, આપણે ચંપલ લઈ જઈએ. તો પહેરવું જોવા પાછું પહેરવા તો શોધવા પડશે ઘરે. આ રહ્યા ચપ્પલા. ટામેટા ઉતારતા હતા પણ માટી ભીનું છે ને અંદર તો માટી ચોટી ગઈ, તો અહીંયા કાઢી દીધા હતા. બધા દોસ્તો આપણે પાકા થવા માંડ્યા, તરત પાકા થવા માંડ્યા. એમ તો કૂરા જ લાગતા હતા પણ ખબર નહીં કેમ તરત જ પાકા પાકા દાણા થઈ ગયા.
દોસ્તો, રસ્તો તો જો અમારો ખોદી નાખ્યો છે ને, તો હવે આ પૂરણ કરી નાખી છે. આવો રસ્તો છે, આવો કાચો કાચો. દોસ્તો, આપણે આટો મારીને આવી ગયા છે. રસ્તે આટો મારવા ગયેલા ત્યાંથી આવી ગયા છે ને અશ્વિન આવી ગયા છે, વેદુ ને વેદાંશ ને અશ્વિન આવી ગયા છે માહીન પ્રિયાને મૂકીને ટ્યુશનમાં, અને લાવ્યા છે પાણીપુરી.
હા મિત્રો, પાણીપુરી દુકાનવાળા બની ગયા.
અમારે લીએ લાવ્યા છે.
પાણીપુરી ભરીને ખવડાવું ને આમને.
તઈ નહીં ખાવા, ત્યાં નહીં મજા આવે અમને ખાવા, એટલે અમે ઘરે લઈ આવીએ.
આમ તો ત્યાં હોય તો જ મજા આવે.
તઈ હોય તો મજા આવે, પણ તઈ કેટલા માણસ દેખતા હોય, શરમ આવે ખાવા. તો બધા બહુ ખાતા હોય ત્યાં, પણ અમને નહીં ખાવા થાય. આજ તો ખાવી છે એમ કરીને લઈ આવ્યા છે.
લઈ આવ્યા ઘરે ભરીને ખાઈ લેવાય પાણી.
કોઈ દી ખાતા નથી, પણ લાવ્યા છે આજ. આજ
આમ અમે પાણીપુરી ઓછી ખાઈએ, અમે બહારનું નથી વધારે ખાતા,
બહારનું નથી ખાતા વધારે.
અમે ઘરનું જ બનાવીને ખાઈએ.
બહારનું નહીં વેદુ, બહારનું નહીં તો ખાય કેમ? બહારનું નહીં એમ કે વેદુ.
છે
આજ ઈચ્છા થઈ ગઈ તે ખાઈએ થોડી ઘણી, આજ ખાઈએ એમ કરીને.
હા, ખવાય એટલે લાવ્યા, કેમ કે હું તો વધારે ખાતો નથી, વધી પડે અહીંયા.
ખવાય નહીં આપણીથી. એટલી નો કોઈ દી અમે ખાતા નહીં, એટલે એટલી બધી ખવાય ન અમારાથી.
હા,
થોડી ઘણી જોઈએ ખાવા. આજ તો ખાઈએ, ખબર નહીં હવે કેવી લાગે કેવી નહીં.
વેદાંત તો થોડી
બહુ ટાઈમ થઈ ગયો, બહુ ટાઈમ થઈ ગયો, પણ ખાધી જ નથી, ક્યારે ખાધી જ નથી ત્યારે.
પાણીપુરી અમથી હારી જ લાગે. તારે ગયા તા તારે ખાધી હતી, સુરત ગયા તા તારે
ઓ ત્યારે ખાધા હતા સુરત, એક વખત ખાધી હતી. ઓલું હું મેળો હે ભરાઈ ગયો, શું કહેવાય, હાટ મેળા જેવું કંઈક ભરાય ને અહીંયા ગયેલા તો ખાધી હતી, 20-20ની કંઈક ખાધી હતી.
મેળો હતો તારે.
તો હાલો મિત્રો, આપણે ખાઈ લઈએ.
આપણે પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધી. અહીંયા તો ચાલુ કરી દીધું, જો તો મોઢામાં નિયમ ચાલુ કરી દીધું છે આને. તો આપણે પહેલી પાણીપુરી ભરીએ છે પાણી ને આમાં નાવા દઈએ. એક એક લાગે
કોને કોને ભાવે પાણીપુરી, કોને કોને ભાવે કમેન્ટની અંદર દોસ્તો જણાવજો. મસ્ત લાગ્યો.
પાણીપુરી કોને ન ભાવે?
પાણીપુરી કોને ભાવે કમેન્ટ કરજો, કમેન્ટ કમેન્ટ કમેન્ટ.
બધાને જ ભાવે પાણીપુરી, કોને ન ભાવે? બધાને જ ભાવે. કમેન્ટમાં કહેજો. મિત્રો છે ને પાણીપુરી બહુ તીખી લાગી, હું ખાધી 3 થી 4 જ ખાધી, પણ બહુ તીખી લાગી. આને તો બહુ તીખી લાગી જો ને.
ભૂકા કાઢી નાખ્યા પાણીપુરીના.
પણ જેને વધારે ભાવતી હોય ને તીખી વધારે લાગે, આપણને ભાવતી નથી એટલે
આપણું નથી ભાવતી, પણ તીખી જીભ આવી જશે, હવે મોઢું બહુ આવી જશે એટલે બહુ તીખી લાગે.
બહુ તીખી લાગી. એવું છે મિત્રો, પાણીપુરી ખાધી અને અમે કોક દી ખાઈએ ને, દરરોજ ખાતા હોય ને ન વાંધો આવે.
મોઢું આવી જઈને અને પાણીપુરી લાવવાની હતી.
અમે કોક દિવસ ખાતા હોય એટલે તીખી જ લાગે ને. પછી વેદાંશ આમ પાણી પીવા આટા મારે, જો ને આ રહ્યો વેદાંશ.
હે
એ બસ ને બહુ મજા આવી જાય પાણીપુરી ખાધી. એ કાયમ ખાઈ લે. માહીને પિયાને હું ખાવા લઈ જાવ આવડું તો વેદાંત છે ને પૂરી પૂરી અહીંયા માંગીને ખાઈ લે, એમ કરે મિત્રો. આને તો ધુવાડા નીકળી ગયા લાગે. કેમ હજી ખાવી છે પાણીપુરી?
જમી લીધું છે, જમીન ઊભા થઈ ગયા અને અંદર આવી ગયા ઊંઘવા માટે. તો વીડિયો નહીં લીધું જમવાનું. ફુલાવાની શાક હતું, રોટલી હતી, રોટલી જમીને આવતા રહ્યા છે અંદર. છોકરા રમે છે, છોકરાની મોજ પડી ગઈ છે.
છોકરા બાકાચીકી બોલાવે મિત્રો, છોકરાઓનું કામ થઈ જાય. બહુ ધમાલ કરે જોવો ને, આમ ફૂલે ફૂલ ધમાલમાં છે ત્રણે ત્રણ. જોવો ને, ઓલો નાનો એ ફૂલ ધમાલમાં છે. એવું છે મિત્રો છોકરાનું કામ. તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
મળીએ નવા વિડીયો સાથે.